નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના navsari દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને લખવામાં આવ્યું છે. રાજપૂત સમાજની એક જ માંગણી છે કે પુરષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી જે ટિપ્પણી છે, જે બહેન બેટીઓ માટેના શબ્દો છે, એનાથી સમાજની લાગણી દુભાઈ છે અને કોઈપણ સંજોગોમાં એમને લોકસભાની ટિકિટ રદ કરવામાં આવે, એમને જે ચુનાવમાં ટિકિટ રાજકોટથી આપવામાં આવી છે એ પરત ખેંચી લેવામાં આવે અને જેના સંદર્ભે લઈ અને સતત ત્રીજી વખત નવસારીના કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આમ જોવા જઈએ તો જે દિવસથી ટિપ્પણી કરવામાં આવી છે તે દિવસથી રૂપાલાના તો પડતીના દિવસો આવ્યા હોય એવું લાગી રહ્યું છે અને સતત કોઈક ને કોઈક એમની ઉપર ટિપ્પણીઓ કરી રહ્યું છે. રાજપૂત સમાજ કોઈક ને કોઈક વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે અને આખા રાજપૂત સમાજની લાગણી દુભાઈ હોય અને જેના કારણે લઈ અને માત્ર રાજકોટમાં નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ભારત દેશની અંદર જ્યાં જ્યાં રાજપૂતો વસે છે ત્યાં ત્યાં એમની લાગણી દુભાઈ છે અને એવો કાર્યક્રમો આપતા આવ્યા છે. જેના સંદર્ભે લઈ અને નવસારીની અંદર પણ રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ દ્વારા આજે પોતાના સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની સાથે, સભ્યોની સાથે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એમણે પણ સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું છે કે જો આગામી દિવસોની અંદર એમની ટિકિટ પરત ન ખેંચવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, કે ત્યાં સુધી કે જેટલા પણ રાજપૂત સમાજના સભ્યો જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે એ બધા જ રાજીનામા આપી દેશે. તો આ રીતે હવે આવનારા દિવસોની અંદર આ જે એક મુદ્દો ઉઠ્યો છે માફીનો, અને જે સંદર્ભે રૂપાલાજીએ તો માફી પણ માંગી લીધી છે, પણ રાજપૂત કરણી સમાજ જે ખરો એ એમની તટસ્થ માંગણી સાથે આગળ વધી રહ્યો છે કે કોઈ પણ સંજોગોની અંદર એમની ટિકિટ જે ખરી એ કેન્સલ કરવામાં આવે, એમણે હજુ નામાંકન નથી ભર્યું તો જેથી કરીને બીજા ઉમેદવાર ત્યાં સ્થાપિત કરવામાં આવે એ માંગણી સાથે આજ રોજ પણ કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો તે પ્રસંગે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના navsari જિલ્લાના અધ્યક્ષ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નરેન્દ્રસિંહ, રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના અધ્યક્ષ, navsari. આવેદન
આવેદન આપ્યું છે, શું કે?
જે રૂપાલાજીએ નિવેદન આપ્યું છે અમારા રાજપૂત સમાજ વિશે અને જે બહેન બેટી વિશે જે શબ્દનો ઉપયોગ કર્યો છે ખૂબ જ નિંદનીય છે અને આના માટે રાજપૂત સમાજમાં ખૂબ જ મોટો આક્રોશ છે. આજે અહીં તમે ઉપસ્થિતની સંખ્યા જોઈ શકો, જેમાં આજે રાજસ્થાન રાજપૂત સમાજ છે, મહારાષ્ટ્ર રાજપૂત સમાજ છે, ઉત્તર પ્રદેશ રાજપૂત સમાજ છે, બધા જ સમાજના રાજપૂત સમાજના દરેક અગ્રણી અને આગેવાન પોતાનો સમય કાઢીને આ જે વિષય પર ટિપ્પણી થઈ છે એનો વિરોધ નોંધાવવા માટે અહીંયા હાજર થયા છે. અને બધાની એક જ માંગણી છે કે કોઈ એક વ્યક્તિ ક્ષત્રિય સમાજથી ઉપર હોઈ શકતો નથી અને અમારી એક જ માંગણી કે રૂપાલાની ટિકિટ કપાય અને અમને સાચો ન્યાય મળે.
આવનારા સમયમાં જો ન માંગણી સંતોષાય તો શું કરશું?
આવનારા સમયમાં જો માંગણી ન સંતોષાય તો એની જે સમાજ દ્વારા જે પણ નિર્ણય લેવામાં આવે તે પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કઈ રીતની કાર્યવાહી કરવામાં?
કાર્યવાહીમાં તમે જાણો છો કે આજે ભાજપ ભારતીય જનતા પાર્ટી સાથે મોટી સંખ્યામાં રાજપૂત લોકો જોડાયા છે, બરાબર. આગળ જઈને જો આ કામ કરવામાં નહીં આવે તો બધા રાજપૂત સમાજના દરેક વ્યક્તિ બીજેપીમાંથી રાજીનામું આપે.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું.
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે. તો સાથે જ રાજપૂત સમાજના અગ્રણી અને નવસારીના સ્થાનિક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજરોજ નવસારી જિલ્લા રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના દ્વારા અધિક કલેક્ટરશ્રીને એક આવેદનપત્રમાં આપવામાં આવેલ છે, જે આવેદનપત્રનો હેતુ આપણે જોઈ રહ્યા છે પાછલા દસ દિવસથી સમગ્ર ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાના જે નિવેદનને લઈને સમાજને જે ટિપ્પણી કરી રાજપૂત સમાજને, એ કોઈપણ સંજોગોમાં ચલાવી લે તેવું નથી. અને ત્યાંને ધ્યાનમાં રાખીને આજે રાજપૂત કરણી સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અમારે ખાસ એ જણાવવાનું છે કે આ દેશની અંદર જે પાર્ટી હિન્દુઓને લઈને આવી છે તે એમણે ખરેખર ભાન હોવું જોઈએ કે હિન્દુ છે, રાજપૂત છે તો જ હિન્દુ છે. અને જો આ દેશમાં રાજપૂતો ન હોત તો આજે કદાચ હિન્દુ નામનો શબ્દ બી આ દેશમાં ન હોત. એ ભારતીય જનતા પાર્ટીએ બી જાણી લેવાની જરૂર છે. અને જે રાજપૂત રજવાડાઓએ સમગ્ર પોતાનું કિલ્લો, ગઢ બધું જ આ દેશને દાનમાં આપ્યું છે આ દેશને બનાવવા માટે, અને આજે બે ટકાના સાંસદો પોતાની ગાદી ટકાવવા માટે જો કોઈ સમાજની ટિપ્પણી કરતું હોય અને એને એમ લાગે છે કે રાજપૂત સમાજ ઉપર ટિપ્પણી કરીને કોઈ અન્ય સમાજને ખુશ કરવા માટે રાજપૂત સમાજ ટિપ્પણી કરીને તમે જો ગાદી મેળવવા માંગતું હોય તે ભ્રમ તમારા મગજમાં કાઢી નાખજો. આ રાજપૂતોએ આજથી પચાસ સાઠ વર્ષ પહેલાં બલિદાન આપ્યું છે અને અત્યારે પણ જરૂર પડે તો પોતાના સમાજને સર્વસ્વ માટે આપી શકે છે. અને જે દિવસ જે સમય પ્રકારે રૂપાલા દ્વારા માતા બહેનોની ટિપ્પણી કરવામાં આવી છે એ રાજપૂત સમાજ કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લે. અને ફક્ત ગુજરાત નહીં પરંતુ આખા ભારત દેશમાં બાવીસ કરોડ રાજપૂતો છીએ. જો ભાજપ મોહડી મંડળ લોકોનું ઉપર જો હાઈકમાન્ડ જો એક્શન ના લે તો રાજપૂતોએ ખરેખર વિચારણા જરૂર કરવું પડશે કે ભારતીય જનતા પાર્ટીમાં બની શકે કે આવનાર સમયમાં બાવીસે બાવીસ કરોડ લોકો આ પાર્ટીને છોડી પણ શકે તેવી પણ સમાજની તૈયારી છે.
તો આ પ્રમાણે આજરોજ ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જે આવેદનપત્ર નવસારીના નિવાસી અધિક કલેક્ટર કેતન પી જોશી દ્વારા સ્વીકારવામાં આવ્યું છે અને એમની રજૂઆત જે ખરી રજૂઆત રજૂ કરવામાં આવશે એ બાંહેધરી આપવામાં આવી છે. પણ મુદ્દો ત્યાં જ આવીને ઊભો રહે છે કે આ જે એક મુદ્દો ઉઠ્યો છે એ ક્યારે શાંત થશે, કારણ કે રાજપૂત સમાજની બેન બેટીઓ માટે જે ટિપ્પણી કરવામાં આવી છે રૂપાલા તરફથી એ એ અશોભનીય છે અને જેના કારણે લઈ અને રાજપૂત સમાજ જે ખરો એ ઉગ્ર બન્યો છે અને એમની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવે. એ તો હવે આવનાર સમય જ બતાવશે કે ટિકિટ કેન્સલ થાય છે અથવા તો રાજીનામા પડે છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશોદરા રોડ, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.